ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા GIDC માં આવેલી નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં આજરોજ સવારે આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. તો આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોઈ શકાતા હતા, તો જેના કારણે કામદારોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને જીવ બચાવવા માટે નાસભાગ થવા પામી હતી. તો આ ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓના ફાયર ટેન્ડરોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. જોકે જીઆઈડીસીના રસ્તાઓ પર ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓને કારણે ફાયર ટેન્ડરોને ઘટના સ્થળે સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થવા પામ્યો હતો. ત્યારે આ આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. જોકે હાલને આગને કાબૂમાં લેવામાં પ્રયાસો ચાલી રહ્યા છે અને એકવાર આગ પણ સંપૂર્ણ કાબુ મેળવી લીધા બાદ જ આગના કારણ અંગે કોઈ સ્પષ્ટતા થઈ શકશે. તો આ ઘટનાના પગલે વાગરા પોલીસ અને મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. તો આ ઘટના એ જીઆઈડીસીના નબળા માળખાકીય સુવિધાઓ, જેમાં ખાસ કરીને રસ્તાઓની ખરાબ હાલત સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. જો સમયસર ફાયર ટેન્ડરો ઘટના સ્થળે પહોંચી શક્યા તો કદાચ નુકસાની ઓછી થઈ શકી હોત. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષા અને માળખાકીય સુવિધાઓની જાળવણીની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.